જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. મિત્રો, આજે આપણે નવરાત્રિમાં સાંભળીએ શ્રીમદ દેવી ભાગવતનો પહેલો સ્કંદનો ભાગ બીજો. સૂતજી કહે છે, બ્રહ્માજીએ તે જ ક્ષણે દેવતાઓની સામે જ તલવારથી ઘોડાનું માથું ઉતારી લીધું અને તરત જ તેને ભગવાનના શરીર પર જોડી દીધું. પછી તો ભગવતી જગદંબિકાની કૃપાથી તે જ ક્ષણે ભગવાન વિષ્ણુનો હયગ્રીવ અવતાર થયો. તે દાનવ અત્યંત અભિમાની હતો. દેવતાઓની સાથે તેને ભયંકર શત્રુતા હતી. અવતાર લીધા પછી કેટલાય સમય સુધી ભગવાન તેની સાથે યુદ્ધ કરતા રહ્યા. ત્યારે તે દુષ્ટ દૈત્ય મરાયો. મધુ કૈટભને દેવીનું વરદાન. સૂતજી કહે છે, મહાનુભાવો, પ્રાચીન સમયની વાત છે. સંપૂર્ણ ત્રિલોક જળમગ્ન થઈ ગયું હતું. માત્ર ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા પર સૂતા હતા. તેમના કાનના મેલથી મધુ અને કૈટભ નામના બે દાનવ ઉત્પન્ન થયા. સમય જતાં તે સમુદ્રમાં રહીને પ્રતાપી દૈત્ય યુવાન થઈ ગયા. એકવાર તે સ્થૂળકાય દાનવો સમુદ્રમાં રમી રહ્યા હતા ત્યારે તે બંને ભાઈઓને મનમાં વિચાર આવ્યો કે કોઈ પણ આધાર વગર આ અગાધ જળ કોના પર ટક્યું છે? કોણે આની ઉત્પત્તિ કરી અને શા માટે કરી? હવે તો તે ધ્યાન અને જપ કરવા લાગ્યા. અન્ન જળ છોડી દીધું, મન અને ઇન્દ્રિયો પર સંયમ પ્રાપ્ત કરી લીધો. આ પ્રમાણે એક હજાર વર્ષ સુધી તેમણે ખૂબ કઠણ તપ કર્યું. તેથી તે પરમ આરાધ્યા શક્તિ મધુ કૈટભ ઉપર પ્રસન્ન થઈ. તેમનું તપ જોઈને શક્તિનું હૃદય કૃપાથી છલકાઈ ગયું અને આકાશવાણી થઈ, દૈત્યો, તમારી તપસ્યાથી હું પ્રસન્ન છું. તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગો, તેને હું પૂર્ણ કરીશ. સૂતજી કહે છે, આ પ્રમાણે આકાશવાણી સાંભળીને મધુ અને કૈટભે કહ્યું, સુંદર વ્રતનું પાલન કરનારી દેવી, તમે અમને ઈચ્છા મરણનું વરદાન આપવાની કૃપા કરો. આકાશવાણી થઈ, દૈત્યો, મારી કૃપાથી તમે ઈચ્છા કરશો ત્યારે જ તમને મોત મારી શકશે. સૂતજી કહે છે, દેવી દ્વારા આ પ્રમાણેનું વરદાન મળવાથી મધુ અને કૈટભને અત્યંત અભિમાન ઉત્પન્ન થયું. દ્વિજવરો, થોડા સમય પછી એક દિવસ અચાનક પ્રજાપતિ બ્રહ્માજી પર તેમની દ્રષ્ટિ પડી. બ્રહ્માજી કમળાસન પર બિરાજેલા હતા. મધુ અને કૈટભમાં અપાર બળ હતું. તેઓ પિતામહને કહેવા લાગ્યા, સુવ્રત, તમે અમારી સાથે યુદ્ધ કરો. સૂતજી કહે છે, મધુ અને કૈટભ અતિ બળવાન હતા. તેમને જોઈને બ્રહ્માજી ઉપાય શોધવા લાગ્યા. તમામ શાસ્ત્રોના તે પૂર્ણ જાણકાર હતા. યુદ્ધ સંબંધી સામ, દામ, દંડ અને ભેદ વગેરે અનેક ઉપાય તેમની સામે આવ્યા. તેમણે વિચાર્યું, આ રાક્ષસોમાં ખરેખરું કેટલું બળ છે તે હું જરાય જાણતો નથી. શત્રુનું બળ જાણ્યા વિના યુદ્ધ કરવું એ બરાબર નથી. તેથી હવે હું શેષશૈયા પર સૂતેલા ભગવાન વિષ્ણુને જગાડું.
બ્રહ્માજીની સ્તુતિથી ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી નહીં. તેમના પર યોગ નિંદ્રાનો પૂરો અધિકાર વ્યાપી ગયો હતો. પછી તો ચિત્તને એકાગ્ર કરીને તેમણે યોગ નિંદ્રાની સ્તુતિ શરૂ કરી. બ્રહ્માજી બોલ્યા, દેવી, હું જાણી ગયો છું કે તમે ખરેખર આ જગતના કારણ સ્વરૂપ છો. ભગવાન વિષ્ણુ આજે ગાઢ નિંદ્રામાં તલ્લીન છે. માતા, તમે બધા જ પ્રાણીઓના અંતઃકરણમાં નિવાસ કરો છો. આવી સ્થિતિમાં આ દાનવરાજ મધુ અને કૈટભનો તમે પોતે સંહાર કરો. દેવી, તમે સમસ્ત જગતની માતા છો. બધી ઈચ્છાઓ પૂરી કરવાનો આપનો સ્વભાવ છે. સૂતજી કહે છે, બ્રહ્માજીએ જ્યારે આ પ્રમાણે ભગવતીની સ્તુતિ કરી ત્યારે તામસી નિંદ્રા દેવી ભગવાન વિષ્ણુના શ્રી વિગ્રહમાંથી નીકળીને બાજુમાં ઊભા થઈ ગયા. મધુ અને કૈટભના સંહાર માટે ભગવતી યોગ નિંદ્રાએ આ પ્રમાણે કૃપા કરી. પછી તો ભગવાન શ્રી વિષ્ણુ જ્યારે પોતાના શરીરને આમ તેમ હલાવવા લાગ્યા તે જોઈને બ્રહ્માજી આનંદ વિભોર થઈ ગયા. તેમણે શ્રી હરિની પરિક્રમા શરૂ કરી. સૂતજી કહે છે, જ્યારે જગતગુરુ ભગવાન વિષ્ણુના વિગ્રહથી નિંદ્રા દૂર થઈ ત્યારે તેમણે જોયું કે ત્યાં પ્રજાપતિ બ્રહ્માજી ભયભીત થઈને ઊભા હતા. ત્યારે ભગવાન વિષ્ણુ મેઘના જેવી ગંભીર વાણીથી કહેવા લાગ્યા, હે બ્રહ્માજી, આપ જપ તપ છોડીને અહીં કેમ આવી ગયા? બ્રહ્માજીએ કહ્યું, ભગવાન, મધુ અને કૈટભ નામના બે દૈત્યો આપના કાનના મેલથી ઉત્પન્ન થયા છે. જગત પ્રભુ, તેમના ડરથી હું તમારી પાસે આવ્યો છું. હવે આપ મારું રક્ષણ કરો. સૂતજી કહે છે, એટલામાં તો મદમસ્ત મધુ અને કૈટભ બંને મહાબળવાન દાનવો બ્રહ્માજીને શોધતા ત્યાં આવી પહોંચ્યા. તે બ્રહ્માજીને કહેવા લાગ્યા, નાસીને આની પાસે આવી ગયો, શું આથી બચી શકીશ? યુદ્ધ કર. મધુ અને કૈટભની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ તેમને કહેવા લાગ્યા, હે દાનવ શ્રેષ્ઠ, તમે તમારી ઈચ્છા પ્રમાણે મારી સાથે યુદ્ધ કરો. હું તમારા અભિમાનનો નાશ કરીશ. સૂતજી કહે છે, મધુ ક્રોધ કરીને તરત જ ભગવાન સાથે લડવા આગળ આવી ગયો. ભગવાન વિષ્ણુ અને મધુ બંને મદમસ્ત પહેલવાનોની જેમ મલ્લયુદ્ધ કરવા લાગ્યા. મધુ થાકી જતો ત્યારે કૈટભ લડતો હતો. આમ વારાફરતી મધુ અને કૈટભ બંને દૈત્યો વાર વાર ક્રોધમાં અંધ બનીને શક્તિશાળી ભગવાન શ્રી હરિ સાથે બાહુયુદ્ધ કરવા લાગ્યા. જ્યારે લડતા લડતા પાંચ હજાર વર્ષ વીતી ગયા ત્યારે ભગવાન શ્રી હરિએ મધુ અને કૈટભને મારવાનો વિચાર કર્યો. વિચાર કરવાથી જ્ઞાન થયું કે ભગવતીએ તેમને વરદાન આપ્યું છે કે તેઓ જ્યારે ઈચ્છા કરશે ત્યારે જ મૃત્યુ તેમની પાસે આવી શકશે. ભગવાન વિષ્ણુ આ પ્રમાણે વિચારી રહ્યા હતા ત્યાં જ મનને મોહિત કરવાવાળી ભગવતી યોગ નિંદ્રાના તેમને દર્શન થયા. તે વખતે તે કલ્યાણ કરનારી દેવી અંતરિક્ષમાં બિરાજમાન હતા.
દેવી હસીને કહેવા લાગ્યા, હે વિષ્ણુ, તમે દેવતાઓના સ્વામી છો. હવે ફરીથી યુદ્ધ શરૂ કરો. હવે આ બંને બળવાન દાનવ યુક્તિથી મરાશે. મારી વક્ર દૃષ્ટિથી તેઓ અવશ્ય મોહિત થશે. હે નારાયણ, મારી માયાથી જ્યારે તેઓ મોહિત થઈ જાય ત્યારે તમે તરત જ તેમનો સંહાર કરજો. સૂતજી કહે છે, તે સમયે ભગવાન કરુણાસરથી લગભગ ભીજાઈ ગયા હતા. તેમને જોઈને ભગવતી ખડખડાટ હાસ્ય કરવા લાગ્યા. તેમની આંખો લાલ થઈ ગઈ હતી. તે સમયે તેમણે કામદેવના બાણો સાથે તુલના થઈ શકે તેવા કટાક્ષભર્યા નેત્રોથી દૈત્યોને ઘાયલ કરી દીધા. પછી તો ભગવતીની તીરછી નજરને જોઈને દુરાત્મા મધુ અને કૈટભ મોહિત થઈ ગયા. આ કેવું મનોહર અદ્ભુત દ્રશ્ય સામે દેખાય છે. તેઓ દેવી ભગવતીની વિસ્તૃત શોભાને જોવા લાગ્યા. ભગવાન વિષ્ણુ કાર્ય સાધવામાં સજાગ તો હતા જ. તે દેવીના આશયને સમજી ગયા કે હવે દૈત્યો મોહિત થઈ ગયા છે. તેમણે મધુર શબ્દોમાં કહ્યું, વીર, તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગો. હું તમારા યુદ્ધ કૌશલ્યથી અતિ પ્રસન્ન થઈને અવશ્ય વરદાન આપવા તૈયાર છું. સૂતજી કહે છે, તે સમયે મધુ અને કૈટભ કામાતુર હતા. તેમને પોતાના બળનું અભિમાન તો હતું જ. તેઓ ભગવાન શ્રી હરિને કહેવા લાગ્યા, વિષ્ણુ, અમે માંગવા નથી આવ્યા. તમે અમને શું આપવાના હતા? અમે યાચક નથી, પણ ઉદાર દાતા છીએ. ઋષિકેશ, તમારે જે જોઈતું હોય તે માટે અમને પ્રાર્થના કરો. મધુ અને કૈટભની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું, જો તમે મારા પર પ્રસન્ન હો અને વરદાન માંગવા ઈચ્છતા હો તો બસ બંને મારા હાથે મૃત્યુ સ્વીકારી લો. સૂતજી કહે છે, શ્રીહરિની વાત સાંભળીને મધુ અને કૈટભ અતિ આશ્ચર્યમાં પડી ગયા. તેઓ અમે ઠગાઈ ગયા એવું માનીને ઊભા રહ્યા. ત્યારે ભગવાને તેમના માથા સુદર્શન ચક્રથી કાપી નાખ્યા. તે બંને મૃત્યુ પામ્યા. તે સમયે આખો સમુદ્ર તે દૈત્યોના લોહી અને હાડકાઓથી ડહોળાઈ ગયો. હે મુનિઓ, ત્યારથી આ પૃથ્વીનું નામ મેદની પડ્યું. ઋષિઓ બોલ્યા, સૂતજી, આપ પહેલાં કહી ચૂક્યા છો કે વ્યાસજી અત્યંત તેજસ્વી હતા. કયા પ્રકારની તપસ્યા કરવાથી તેમને શુકદેવજી પુત્ર રૂપે પ્રાપ્ત થયા હતા તે વિસ્તારપૂર્વક કહેવાની કૃપા કરો. સૂતજી કહે છે, એક સમયની વાત છે. વ્યાસજી શંકર ભગવાનના ચરણોમાં વંદન કરી પોતાના આશ્રમે પાછા આવ્યા. પુત્ર ઉત્પન્ન કરવા માટે જે અરણી પત્ની જાણીતા છે તે તો આજે મારી પાસે નથી, પરંતુ હું કોઈ સ્ત્રીનો સ્વીકાર પણ કઈ રીતે કરું? કારણ કે સ્ત્રી તો સંસારમાં પગને બાંધી રાખવાની બેડી જ છે. મુનિવર વ્યાસજી આવું વિચારી રહ્યા હતા તે વખતે ધૃતાચી નામની અપ્સરા દિવ્ય રૂપ ધારણ કરીને તેમને દેખાઈ.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણે આ શ્રીમદ દેવી ભાગવતનો પહેલો સ્કંદનો આ ભાગ આપણે અહીંયા પૂર્ણ કર્યો. આગલો ભાગ આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.